હેલો વિદ્યાર્થી મિત્રો, યુનિટ ચારના ભાગ એકના આ વિડીયોમાં આપણે પોએમ ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ જોઈશું. ત્યારબાદ the real diamond અને અફ્રેડ ઓફ રેઇન રિયલી સ્ટોરીનું વાંચન કરીને સમજૂતી મેળવીશું અને એક્સરસાઇઝ સોલ્વ કરીશું. સૌપ્રથમ આપણે પોએમનું વાંચન કરીએ અને તેનો અર્થ સમજીએ. Family and friends so dear and true. કુટુંબ અને મિત્રો ખૂબ જ પ્રિય અને સાચા. A special bond between me and you. મારી અને તમારી વચ્ચે એક ખાસ બંધન. In every laugh, in every cheer. દરેક હાસ્યમાં, દરેક ઉલ્લાસમાં. Our love grows stronger year by year. આપણો પ્રેમ વર્ષ દર વર્ષ વધુ મજબૂત થતો જાય છે. With family we are never alone. પરિવાર સાથે આપણે ક્યારેય એકલા નથી હોતા. In their embrace we have always grown. તેમના આલિંગનમાં આપણે હંમેશા મોટા થયા છીએ. Through highs and lows we stand by. ચડતી અને પડતીમાં આપણે સાથે છીએ. With guiding hands and hearts that never lies. માર્ગદર્શક હાથ અને હૃદય સાથે જે ક્યારેય જૂઠું બોલતા નથી. Friends are gems shining bright. મિત્રો રત્નો છે, તેજસ્વી ચમકતા. They fill our days with pure delight. તેઓ આપણા દિવસોને શુદ્ધ આનંદથી ભરી દે છે. With every secret, every smile. દરેક રહસ્ય, દરેક સ્મિત સાથે. They make our journey worthwhile. તેઓ આપણી યાત્રાને મૂલ્યવાન બનાવે છે. Together we face each new day. સાથે મળીને આપણે દરેક નવા દિવસનો સામનો કરીએ છીએ. Hand in hand, come what may. હાથ પકડીને ગમે તે થાય. In this circle of love so wide. પ્રેમના આ વિશાળ વર્તુળમાં we find our strength, we find our pride. આપણને આપણી શક્તિ અને ગૌરવ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ એક્સરસાઇઝ જોઈશું. Fill in the blanks according to the poem. આપણે જે પોએમનું વાંચન કર્યું તેના આધારે આ પાંચ ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા, Our love grows stronger year by year. બીજી ખાલી જગ્યા, Through highs and lows we stand by. ત્રીજું, Friends are gems shining bright. ચોથું, Friends make our journey worthwhile. પાંચમું, We find our strength, we find our pride. ત્યારબાદ સૂચના આપી છે, Listen to the story. The Real Diamond. One evening, as the birds flew home, four village women went to fetch water from the well. An elderly woman walked with them silently. એક સાંજે પક્ષીઓ ઘરે પાછા ફરતા હતા ત્યારે ગામની ચાર સ્ત્રીઓ કૂવામાંથી પાણી ભરવા જતી હતી. એક વૃદ્ધ સ્ત્રી શાંતિથી તેમની સાથે ચાલતી હતી. They filled their pots and they started talking about their sons. તેઓએ પોતાના ઘડા ભર્યા અને તેઓ તેમના પુત્રો વિશે વાત કરવા લાગ્યા. The first woman said, "My son sings so beautifully that everyone loves his voice." પહેલી સ્ત્રીએ કહ્યું, મારો દીકરો એટલું સુંદર ગાય છે કે બધાને તેનો અવાજ ગમે છે. The second woman said, "My son is so strong that people call him Bhim." બીજી સ્ત્રીએ કહ્યું, મારો દીકરો એટલો બળવાન છે કે લોકો તેને ભીમ કહે છે. The third woman said, "My son is very smart. He remembers everything he reads." ત્રીજી સ્ત્રીએ કહ્યું, મારો દીકરો ખૂબ જ હોશિયાર છે. તે જે વાંચે છે તે બધું જ યાદ રાખે છે. The fourth woman did not say anything. The second woman asked, "Don't you want to talk about your son?" ચોથી સ્ત્રી કંઈ બોલી નહીં. બીજી સ્ત્રીએ પૂછ્યું, શું તમે તમારા દીકરા વિશે વાત કરવા નથી માંગતા? She smiled and said, "My son is not strong and he doesn't sing or read like yours." તેણીએ હસીને કહ્યું, મારો દીકરો બળવાન નથી અને તે તમારા દીકરા જેવું ગાતો નથી કે વાંચતો નથી. They started walking back to the village. તેઓ ગામ તરફ પાછા ચાલવા લાગ્યા. Soon a boy passed by singing beautifully. The first woman said, "That's my son," but he didn't even look at her. થોડી વારમાં એક છોકરો સુંદર ગીત ગાતો પસાર થયો. પહેલી સ્ત્રીએ કહ્યું, એ મારો દીકરો છે, પણ તેણે તેની તરફ જોયું પણ નહીં. Later a strong boy walked by. The second woman said, "That's my son," but he also didn't notice his mother. પાછળથી એક મજબૂત છોકરો ત્યાંથી પસાર થયો. બીજી સ્ત્રીએ કહ્યું, તે મારો દીકરો છે, પણ તેણે તેની માતા પર ધ્યાન આપ્યું નહીં. After a while a boy came reciting mantras. The third woman said, "That's my son," but he also walked without noticing his mother. થોડીવાર પછી એક છોકરો મંત્રોનો પાઠ કરતો આવ્યો. ત્રીજી સ્ત્રીએ કહ્યું, આ મારો દીકરો છે, પણ તે પણ તેની માતાને ધ્યાનમાં લીધા વિના ચાલ્યો ગયો.
Then another boy was passing by. He saw his mother, the fourth woman, and took heavy water pot from her. પછી બીજો છોકરો ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેણે તેની માતા, ચોથી સ્ત્રીને જોઈ અને તેની પાસેથી ભારે પાણીનો ઘડો લઈ લીધો. The three women were surprised. ત્રણેય સ્ત્રીઓ આશ્ચર્યચકિત થઈ ગઈ. The elderly woman smiled and said, "This is the real diamond." વૃદ્ધ સ્ત્રીએ હસીને કહ્યું, આ જ ખરો હીરો છે. એક્સરસાઇઝ સૂચના આપી છે, Write in the blanks who said the following statements in the story. એટલે કે જે આપણે વાર્તા વાંચી એ વાર્તામાં નીચે આપેલા વાક્યો કોણ બોલે છે તે આપણે લખવાનું છે. તો પહેલું વાક્ય છે, My son sings so beautifully that everyone loves his voice. તો આ વાક્ય કોણ બોલે છે? The first woman. This is the real diamond. તો આ વાક્ય કોણ બોલે છે? The elderly woman. ત્રીજું વાક્ય, My son is not strong and he doesn't sing or read like yours. તો આ વાક્ય કોણ બોલે છે? The fourth woman. ચોથું વાક્ય, My son is so strong that people call him Bhim. આ વાક્ય કોણ બોલે છે? The second woman. અને પાંચમું વાક્ય, My son is very smart. He remembers everything he reads. તો આ વાક્ય કોણ બોલે છે? The third woman. ત્યારબાદ બીજી એક સ્ટોરીનું વાંચન કરીએ. ટાઇટલ આપ્યું છે, Afraid of Rain, Really? Sidhu excitedly ran out to play in the rain. As he was enjoying the rain, he looked back towards the home. His younger sister Deepu was hiding behind the door. Sidhu ઉત્સાહથી વરસાદમાં રમવા માટે બહાર દોડી ગયો. વરસાદનો આનંદ માણી રહ્યો હતો ત્યારે તેણે પાછળ ફરીને ઘર તરફ જોયું. તેની નાની બહેન દીપુ દરવાજા પાછળ છુપાઈ રહી હતી. He splashed water towards her and called her. "Deepu, come on, let's play in the rain. It's so much fun." "No, Bhai, the cloud will fall on me. I will get lost in the cloud." તેણે તેના તરફ પાણી છાંટીને તેને બોલાવી, દીપુ, ચાલ વરસાદમાં રમીએ, ખૂબ મજા આવે છે. ના ભાઈ, વાદળ મારા પર પડશે, હું વાદળમાં ખોવાઈ જઈશ. Oh, really? Come outside. Look, I am here. I will catch the cloud. I won't let it fall on you. ઓ, ખરેખર? બહાર આવ, જો હું અહીં છું. હું વાદળને પકડી લઈશ. હું તેને તારા પર પડવા નહીં દઉં. ભાઈ, you are lying. Your hands are too small. How will you catch the cloud? Deepu asked.
confusingly. ભાઈ, તું જૂઠું બોલે છે. તારા હાથ ખૂબ નાના છે. તું વાદળને કેવી રીતે પકડીશ? દીપુએ મૂંઝવણમાં પૂછ્યું. Sidhu said, "Don't you remember our grandma told a story from Srimad Bhagavat yesterday? God Krishna lifted a huge mountain, Govardhan, on his little finger. I too will raise my hand just like him and catch the cloud. How can I let anything happen to my dear little sister?" સિદ્ધુએ કહ્યું, તને યાદ નથી, ગઈકાલે આપણી દાદીએ શ્રીમદ ભાગવતની એક વાર્તા કહી હતી? ભગવાન કૃષ્ણએ પોતાની નાની આંગળી પર એક વિશાળ પર્વત ગોવર્ધન ઉપાડ્યો હતો. હું પણ તેમની જેમ મારો હાથ ઊંચો કરીને વાદળને પકડીશ. હું મારી પ્રિય નાની બહેનને કંઈ પણ થવા કેવી રીતે દઉં? He is the Almighty God, but your hands are too small. તે સર્વશક્તિમાન ભગવાન છે, પણ તારા હાથ ખૂબ નાના છે. Oh, didn't you tie me a rakhi? Look, the power of this rakhi has come into my hands. I can protect you from the falling clouds. ઓ, તે મને રાખડી બાંધી નહોતી? જો, આ રાખડીની શક્તિ મારા હાથમાં આવી ગઈ છે. હું તને પડતા વાદળોથી બચાવી શકું છું. Deepu said, "Yes Bhai, you are right." દીપુએ કહ્યું, હા ભાઈ, તું સાચો છે. Sidhu says, "So now come outside and let's play in the rain." Saying this, he went inside and pulled Deepu outside in the rain. સિદ્ધુએ કહ્યું, તો હવે બહાર આવ અને ચાલ વરસાદમાં રમીએ. આટલું કહીને તે અંદર ગયો અને દીપુને વરસાદમાં બહાર ખેંચી લાવ્યો. She stood there, a little scared for a while, and then started playing with her brother in the rain. Now she was not afraid of rain. તે થોડીવાર માટે ત્યાં જ ઊભી રહી, થોડી ડરી ગઈ અને પછી વરસાદમાં તેના ભાઈ સાથે રમવા લાગી. હવે તેને વરસાદનો ડર નહોતો. ત્યારબાદ exercise: Find out the correct sentences from the pairs and write them. નીચે તમને બે બે વાક્યો આપેલા છે, તે પૈકી વાર્તાના આધારે જે સાચું વાક્ય હોય તે આપણે ફરીથી લખવાનું છે. તો પહેલામાં એ અને બી, Deepu was Sidhu's younger sister, અને બીજું આપ્યું છે એમાં Deepu and Sidhu are cousins. તો સાચું કયું છે? Deepu was Sidhu's younger sister. પછી બીજા નંબરમાં બે વાક્યો આપેલા છે, Sidhu is afraid of clouds Deepu is afraid of clouds. તો એમાંથી સાચું વાક્ય Deepu is afraid of clouds. ત્યારબાદ Grandma told a story from Shrimad Bhagavat yesterday અને B Grandma told a story from Ramayana yesterday. તો સાચું વાક્ય Grandma told a story from Shrimad Bhagavat yesterday. ત્યારબાદ ચોથામાં Siddhu lifted a huge mountain on his finger અને B God Krishna lifted a huge mountain the Govardhan on his finger. તો સાચું વાક્ય કયું છે? God Krishna lifted a huge mountain the Govardhan on his finger. ત્યારબાદ પાંચમું A Siddhu is talking about the power of Rakhi અને બીમાં આપ્યું છે Deepu is talking about the power of Rakhi. તો સાચું વાક્ય Siddhu is talking about the power of Rakhi. ત્યારબાદ સૂચના આપી છે Answer the following questions. પ્રશ્નના જવાબ આપો. પહેલો પ્રશ્ન What is Siddhu asking Deepu to do? તો જવાબ આવશે Siddhu is asking Deepu to play in the rain. Did Siddhu promise to save Deepu? તો yes, Siddhu promised to save Deepu. Which game do you play with your brothers and sisters? I play cricket, badminton, ludo, carom with my brothers and sisters. Do the clouds fall on us? No, the clouds do not fall on us. અને પાંચમો પ્રશ્ન What did God Krishna lift? તો જવાબ આવશે God Krishna lifted a huge mountain Govardhan on his little finger. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવજો વિદ્યાર્થી મિત્રો.